નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું જનક. શરૂઆત કરીએ દૂધસાગર ડેરીની ચૂંટણી જીતવા ડેરીના પૂર્વ ડિરેક્ટર અશોક ચૌધરીના સમર્થકો મતદારોને માતાજીના સોગંદ ખવડાવતા હોવાનો એક વિડીયો વાયરલ થયો છે. માતાજીની પ્રતિમા સામે અશોક ચૌધરીને જીતાડવા મતદારોને માતાજીના સોગંદ લેવડાવવામાં આવી રહ્યા છે. ડેરીના સભાસદોને જુઓ કેવી રીતે સોગંદવિધિ કરવામાં આવી રહી છે. માતાજીની સાક્ષી મંદિરમાં દૂધસાગર ડેરીની ચૂંટણીમાં મત માટે મતદારોને ખવડાવી રહ્યા છે માતાજીના સોગંદ. દૂધસાગર ડેરીમાં ચેરમેન પદ માટે અશોક ચૌધરી ઉમેદવાર છે. અશોક ચૌધરીની પેનલ પૂર્વ ચેરમેન અને ડેરી પર પરોક્ષ રીતે રાજ કરનાર ડેરીના પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરીને પછાડવા મેદાનમાં ઉતરી છે. આ માટે મતદારોને માતાજીના સોગંદ આપવામાં આવી રહ્યા છે. વિપુલ ચૌધરી અને અશોક ચૌધરીની પેનલો એકબીજાને માત આપવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. દૂધસાગર ડેરી
એ આ માતાજીની સાક્ષીએ પ્રતિજ્ઞા કરીએ છીએ કે અશોકભાઈની પેનલમાં જે ઉમેદવાર આવે એનો વિજય અમારે કરાવવાનો, એ આ માતાજીની સાક્ષીએ. અને અમારો સમાજ આખો બે જિલ્લામાં 90% અશોકભાઈની પેનલ સાથે છે અને રહેશે અને વિજય બનાવીને ગલાલ લઈ અને બધા અમે ઘરે જઈશું ત્યારે અમને શાંતિ થશે. જે આપણો અશોકભાઈની પેનલમાં જે ઉમેદવાર આવે એને મત ન આપો તો વચ્ચે શિકોતર છે. જે ઉમેદવાર આવે એને મત ન આપો તો વચ્ચે શિકોતર માતા.
જીની સામે સમ લેવડાવી દીધા છે કે વોટ તો જે ઉમેદવાર આવે એને આપી દઈશું અને જીતાડીશું. અમારી સાથે મારા સંવાદદાતા તેજસ છોડા. તેજસ, આ તો મોટાભાગે આજે સ્થાનિક ચૂંટણીમાં છે દૂધસાગર ડેરી ખૂબ જ કરોડોનું ટર્નઓવર છે અને અહીંયા પણ સત્તા લેવા માટે આ પ્રકારની વાતો પણ સામે આવે છે. તેજસ.
બિલકુલ જનક, દૂધસાગર ડેરીનો ચૂંટણો દિન પ્રતિદિન જે છે તે ગરમ થતો જાય છે. કહી શકાય કે ચૂંટણીના પહેલા જે છે તે મતદારોમાં જે છે તે લઈને દૂધસાગર ડેરીની ચૂંટણી લઈને માહોલ ગરમ થવા ગયો છે. મતદારો જે છે તે માતાજીના સોગન લેતા નજરે પડી રહ્યા છે. તે વિડીયો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે, માતાજીની પ્રતિમા સમક્ષ જે સોગન લઈને જે છે તે અશોક ચૌધરી છે તેના જૂથને જીતાડવાના જે છે તે સોગન લેવામાં આવી રહ્યા છે. તે પ્રકારનો વિડીયો હાલમાં તો સામે આવી રહ્યો છે. અને જે વાત કરીએ અશોક ચૌધરી, તો અશોક ચૌધરી જે છે તે દૂધસાગર ડેરીના પૂર્વ ડિરેક્ટર છે ને વિપુલ ચૌધરીના સામે જૂથ ચોક્કસથી કહી શકાય. અને હાલમાં તો જે છે તે હજુ ચૂંટણીની તારીખ પણ જાહેર થઈ નથી, પરંતુ જે છે તે ક્યાંક ને ક્યાંક દૂધસાગર ડેરીનો ચૂંટણીનો માહોલ હાલમાં ગરમ થવા ગયો છે અને બંને પક્ષ દ્વારા જે છે તે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે.
તેજસ, એક સવાલ એ છે, મતદાન કરવું એક તો ગુપ્ત હોય, પરંતુ આ રીતે ખુલ્લેઆમ આ પ્રકારની બાબત કેટલા અંશે વ્યાજબી છે અને આને કોઈક નોંધ લે ખરું આમાં?
બિલકુલ કે જે પ્રકારે આ જાહેરમાં આ પ્રકારનો કાર્યક્રમ યોજીને જે આ સોગંદ લેવામાં આવી રહ્યા છે, મતદારોને જે છે તે રીઝવવા માટેના પ્રયાસો ચોક્કસથી કહી શકાય કે જે અશોક ચૌધરીના જે હિતેચ્છુઓ છે તેમના દ્વારા જે છે તે આ પ્રકારની આયોજન કરવામાં આવ્યું છે તેવું સ્પષ્ટપણે હાલમાં તો કહી શકાય. એટલે જે છે તે આ પ્રકારનો કાર્યક્રમને જે મતદાન જે હોય છે તે ગુપ્ત રીતે કરવાનું હોય છે, પરંતુ જાહેરમાં આ પ્રકારની વાતો કરીને જે કરવામાં આવી રહી છે, ચૂંટણી જીતવા માટેના જે એડી ચોટીનો જોર લગાવવામાં આવી રહ્યો છે તે ચોક્કસથી કહી શકાય. અને હાલમાં તો હજુ ચૂંટણીની તારીખ પણ જાહેર થવાની નથી ગઈ ત્યારે બંને પક્ષો હાલમાં તો મેદાને ઉતરી ગયા છે.
બિલકુલ બિલકુલ, આભાર તેજસ. તો આખરે આપ જોઈ શકો છો, ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ એના પહેલા જ માતાજીની સામે સોગંદ લેવામાં આવી રહ્યા છે કે હું જે પણ અશોક ચૌધરીના સમર્થનમાં જે પણ ઉમેદવાર આવશે તેને હું જીતાડીશ.
એ આ માતાજીની સાક્ષીએ પ્રતિજ્ઞા કરીએ છીએ કે અશોકભાઈની પેનલમાં જે ઉમેદવાર આવે એનો વિજય અમારે કરાવવાનો, એ આ માતાજીની સાક્ષીએ. અને અમારો સમાજ આખો બે જિલ્લામાં 90% અશોકભાઈની પેનલ સાથે છે અને રહેશે અને વિજય બનાવીને ગલાલ લઈ અને બધા અમે ઘરે જઈશું ત્યારે અમને શાંતિ થશે.
દૂધિયું રાજકારણ. આપ જુઓ કે મહેસાણાની આ દૂધસાગર ડેરી ખૂબ જ મોટી ડેરી છે અને આમાં સત્તા હાંસિલ કરવા માટે આ પ્રકારની તડજોડની રાજનીતિ કરવામાં આવી રહી છે એ હકીકત છે. અને આપ જોઈ શકો છો તમામ પ્રયાસો થઈ રહ્યા છે અને આ એક નવા પ્રકારના પ્રયાસો પણ, હાલાકી આ પ્રકાર કોઈ નવી વાત છે નહીં. અહીંયા માતાજીના સોગંદ લેવડાવાયા છે અને અહીંયા હવે મતદાનમાં પણ માતાજીના સોગંદ લેવડાવવામાં આવી રહ્યા છે.
અશોકભાઈની પેનલમાં જે આપણો
તો વચ્ચે શિકોતર માતા છે. બોલો શિકોતર માત.
હા, અશોકભાઈની પેનલમાં જે ઉમેદવાર આવે એને મત ન આપો તો વચ્ચે શિકોતર છે. જે ઉમેદવાર આવે એને મત ન આપો તો વચ્ચે શિકોતર માતા.
અશોકભાઈની સાથે.
તો આ જ દૂધિયું રાજકારણ છે અને આપ જુઓ કે દૂધસાગર ડેરીની ચૂંટણી તો જાહેર નથી થઈ અને એ પહેલા માતાજીના મંદિરમાં મત માટે સોગંદ વિધિ કરવામાં આવે છે. મંડળીઓના ડિરેક્ટરોને સોગંદ અપાવાયા છે. માતાજીની સાક્ષી મંદિરમાં દૂધસાગર ડેરી ચૂંટણીમાં મત માટે મતદારોને માતાજીના સોગંદ ખવડાવાઈ રહ્યા છે. દૂધસાગર ડેરીમાં ચેરમેન પદ માટે અશોક ચૌધરી ઉમેદવાર છે. અશોક ચૌધરીની પેનલ પૂર્વ ચેરમેન ડેરી પર પરોક્ષ રીતે રાજ કરનારા ડેરીના પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરીને પછાડા મેદાનમાં ઉતરી છે. માતાજીના નામે અશોક ચૌધરીને જીતાડવા વિધિ કરવામાં આવી રહી છે. મંદિરમાં એક બાદ એક મતદારોને સોગંદ પણ લેવડાવાયા છે. દૂધસાગર ડેરીની ચૂંટણીમાં ધાર્મિક બ્લેકમેલ માતાજીના મંદિરમાં મત માટે આ સોગંદબંધી મંડળીઓના ડિરેક્ટરોને સોગંદ અપાવાયા છે.